એક જો અહીંયા કાબરી તેતરી આવે, આ તો જો જોઈ લે. ને આ એક છે અલગ પ્રકારનું કંઈક ટીટન ઝીંગા અને જીવતા છે. જો ઓલો તો કવડો મોટો ટીટન. તો જય માતાજી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારા બધા લોકોનું ફરીથી એક નવા વ્લોગમાં. તો આજે જો પાછા નીકળ્યા છીએ આપણે સુરતમાં ફરવા.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે અમારા નવા વ્લોગમાં.
એમાં એવું છે મિત્રો કે અમે છે ને અત્યારે આવ્યા છીએ, માછલી ઘર બનાવેલું છે અહીંયા માછલીઓ જોવા માટે, તો તમને પણ બતાવીશું. અત્યારે જો આ પુલ ઉપર તો બધે નાની નાની માછલીને એવું બધું દોરેલું જ છે. તો અહીંથી જવાનું છે, ઓલી એન્ટ્રી ગેટ છે ત્યાંથી. તો અંદર જઈએ અને તમને બતાવી. અને વિડીયોને લાઈક કરી દેજો અને આવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે તમને આવા નવા વિડીયો જોવા મળશે. આની પહેલાં પણ અમે સ્વામિનારાયણ ભગવાનનું જે ગુરુકુલ છે ને જતા એ બ્લોગ બનાવ્યો, ન જોયો હોય તો જોઈ આવજો. તો મિત્રો હવે અમે જઈએ અંદર માછલીઓ જોવા. અત્યારે અમે જઈએ પછી તમને કહું કઈ રીતનું છે, હું ટિકિટ છે. કા મમ્મી, જવું છે ને કે નથી જવું? <laughs>
પેલા અમે જઈ પછી તમે આવજો.
હા, પેલા અમે જઈએ પછી તમે આવજો. તો મિત્રો ગાડીનું પાર્કિંગ અહીંયા છે, આપણે ગાડી પાર્કિંગ કરી દીધી છે. ઓલું છે એ માછલી ઘર છે, એમાં આપણે જવાનું છે. પાણીના ફુવારા છે શેરું, તો આ બધું અંદરનું છે. ને આ છે પાર્કિંગ. પાર્કિંગ બધું ફ્રીમાં છે. અહીંયા તમારે બેહવું હોય તો બધું ખુરશી ને એવું બધું છે. ને મસ્તીનું શાંત વાતાવરણ છે. હા ભૂમિ, મજા આવી છે? અહીં તો આપણે અંદર જઈ તો મસ્તીનું શાંત વાતાવરણ છે. તો પેલા હવે આપણે ટિકિટ લઈ આવું, પછી તમને કહું કેટલી ટિકિટ છે ઈ. તો ચાલો ટિકિટ લેવા જઈએ. અમે ટિકિટ બારી છે ને ટિકિટ લઈ આવું. તો મિત્રો અહીંયા ટિકિટ બારી છે, આપણે ટિકિટ લઈ લીધી છે. જો આ ટિકિટ ભૂમિ પાસે મને દે લાઈ, મારી ભેગી છે એમાં. તો મિત્રો આપણે ટિકિટ લઈ લીધી છે. એકની 100 રૂપિયા ટિકિટ છે, બેની એટલે કે બેની 200 રૂપિયા ટિકિટ. ને અહીંયા જુઓ કંઈક અલગ પ્રકારનું ઝાડવું છે. આમાં તો માછલીને એવું નથી, માછલીને એવું તો મેન તો ઓલામાં છે, એમાં આપણે જવાનું છે. ટિકિટ આપણે લઈ લીધી છે, પણ હજી આપણે વાર છે થોડી, પછી જઈએ. અહીંયા જો મિત્રો ફુવારા થાય છે અને આમાં બધા એમાં વાહડાના ઝાડવા વાવેલા છે, લાડ બધા, આ બધા વાહડાના છે. તો મિત્રો આમાં માછલીયું છે, આ સ્પેશિયલ તડકે જ રહે. જો આમાં તમને બતાવી છે. જો મોઢું લાલ છે ને આખી વ્હાઈટ માછલી છે. એક જો અહીંયા કાબરી તેતરી આવે, આ તો જો જોઈ લે.
અરે.
અહીંયા જોરદાર ફુવારા. આમાં છે કે માછલી? અમે એક જો કવડો મોટો કાચબો છે, પણ એ ખોટો છે, સાચો નથી.
ચલો મિત્રો, જો આ એન્ટ્રી ગેટ છે, અમે જઈએ છીએ અંદર. અહીંયા પણ સરસ મજાનું પાણી જાય, એ બધું પાણી અમે લગી જાય છે, અંદર જાય. અહીંયા છે સ્ટિંગરે. આ તો તમે જોયું છે, આ છે સ્ટિંગરે. અત્યારે હૂતું છે,
હે, હું તો એ જોતી નથી, ઈ છે.
અત્યારે હૂતું છે, પૂછડા વાળું માછલું છે, કંઈક અલગ પ્રકારનું.
હાલ તો
આ છે ને મિત્રો, આ હૂતું છે ને તો ભૂમિ એને જગાડે, એને હું જગાડશો તું, રેવા દે,
ઊભું થા. આ ટાઈમ નથી.
કડી જાય ઈ હાથમાં, બટકું ભરી જાય તને.
આવી જાય.
પીળા કલરની માછલી છે મિત્રો, જો અલગ પ્રકારની કેટલી બધી છે. ને આ એક છે અલગ પ્રકારનું કંઈક, આને તો અમે ઓળખી ભાઈ, અમારા દરિયામાં હોય ટીટન ઝીંગા અને જીવતા છે. જો ઓલો તો કવડો મોટો ટીટન, અહીંયા જો એક ટીટન છે, ઓરિજિનલ ટીટન. બહાર વે વાંગી લીધો. અહીંથી આ ઇકીટ છે, અમે અંદર જતા ઓલા પાણીથી એન્ટ્રી જતા આખું ફેર્યા, પણ છે ને ભાઈ કાંઈ ન ઘટ્યો, ગજબમાં ગજબ ફિશ જોવા મળે દરિયાની અને મીઠા પાણીની. અહીંયા પણ કંઈક રાખેલું છે, તમને બતાવું. તો મિત્રો અહીંયા કંઈક હાર્ડ પિંજર રાખેલું છે, મને તો એવું લાગે ડ્રેગનનું હોય એવું લાગે, જે ડાયનોસોર આવે ને એનું. થોડો કાચનો આમ શેરડો આવે ને એટલે હરખું દેખાતું નથી. જો આ છે મોઢું, કેવડું મોટું છે કા.
તો મિત્રો આપણે માછલી ઘર જોવા જતા તો માછલી ઘર જોઈએ અને બહાર વી આવ્યા છીએ પાછા. 200 રૂપિયા ટિકિટ હતી, તો મેં તમને કીધું છે. તમે આજુબાજુ હોય તો આવજો જોવા. મસ્તીની મસ્તીની માછલી છે, ઘાટ ઘૂટ વગેરેને અલગ અલગ પ્રકારની. આપણને એમ થાય આવી માછલી આવતી હતી, આપણે તો કંઈ એટલી બધી જોઈ ન હોય. એમાં આ તો કંઈક અલગ અલગ. કેમ ભૂમિ, જોઈ હતી કે માછલી? ઓલી જોઈ હતી, ઓલી અડધી મગર ને અડધી માછલી.
બી ગઈ.
તો કાંઈ વાંધો નહીં મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરી અને કહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય. અને આવા નવા વિડીયો જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો જરૂર ને જરૂર કરી દેજો. તો મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય, આવજો.